આજે ફરી પાછું એક નવું જાદુ લઈને આવી છું. આમાં setup છે, પહેલેથી કહી દઉં, અને જબરું setup છે, આપણું મગજ કામ ન કરે એવું setup છે. સૌથી પહેલાં હું એનું પરફોર્મન્સ આપીશ અને પછી તમને ટ્યુટોરિયલ વખતે એનું setup કઈ રીતનું છે એ સમજાવીશ. સૌથી પહેલાં હું એક પ્રિડિક્શન કાર્ડ જુદું કાઢી લઉં. એક કાર્ડ મેં અહીંયા જુદું કાઢ્યું છે.
બરાબર.
એ કયું છે આપણે પછી છેલ્લે ખોલશું. જો આમાં એવી રીતનું છે આ જાદુ કે એક પત્તું નીચે મૂકીએ તો એક છેલ્લે મૂકવાનું, બે પત્તા નીચે મૂકીએ તો બે છેલ્લે મૂકવાના, એમ નવ સુધી કરવાનું.
બરાબર.
જો એક નીચે મૂક્યું તો એક આમ નીચે મૂકવાનું, પછી બે નીચે મૂક્યા તો બે છેલ્લે મૂકવાના, પછી ત્રણ નીચે મૂક્યા તો ત્રણ પત્તા છેલ્લે મૂકવાના, પછી ચાર નીચે મૂક્યા, ત્રણ ચાર, તો ચાર પત્તા છેલ્લે મૂકવાના, બે ત્રણ ચાર.
બરાબર.
હવે પાંચ નીચે મૂક્યા, એક બે ત્રણ ચાર પાંચ, તો પાંચ છેલ્લે મૂકવાના, એક બે ત્રણ ચાર પાંચ.
ત્રણ ચાર પાંચ. બરાબર.
હવે છ, એક બે ત્રણ ચાર પાંચ છ, તો છ છેલ્લે મૂકવાના, એક બે ત્રણ ચાર પાંચ અને છ.
છ. બે છ. બરાબર.
હવે સાત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તો સાત છેલ્લે મૂકવાના, એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હમ. સાત.
હવે આઠ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
આઠ. છ સાત આઠ. બરાબર.
અને હવે છેલ્લી વખત નવ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આઠ અને નવ.
એક. નવ. ને નવ. બરાબર.
પછી એક નીચે મૂકવાનું, એક અહીં મૂકવાનું, એક નીચે મૂકવાનું, એક અહીંયા મૂકવાનું, એક નીચે મૂકવાનું, એક અહીંયા મૂકવાનું.
બરાબર. એક નીચે. બરાબર.
હવે આપણી પાસે આ ચાર પત્તા થયા. એમાં આ મારું પ્રિડિક્શન કાર્ડ છે, એ કયું છે એ હવે આપણે જોઈએ.
હા, બરાબર.
એકો છે.
કાળીનો એકો, હા.
અને આ ત્રણેય કાર્ડ ઉપર હું જાદુ મંતર છું મંતર કરું છું અને એક ટીક મારું છું. ને હવે જોઈએ કે આ કયા કાર્ડ છે. જો આ ત્રણેય કાર્ડ એકા નીકળ્યા.
વાહ ભાઈ વાહ.
<laughs> કેટલું બધું આપણે સફલિંગ કર્યું અને તો પણ એકા અહીંયા આવી ગયા.
હા હા, તોય તે એક ચાર આવી ગયા. બરાબર.
બોલો, કેવું જબરું setup છે ને?
હા હો.
<laughs> તો આ setup તમને શીખવું કઈ રીતે થયું?
હા, શીખવાનું જ ને.
તો હવે આમાં એકા જ કાઢવા એવું જરૂરી નથી.
હા. બરાબર.
આપણે એકાને બદલે બીજું પણ કોઈ પણ પત્તું આપણે લઈ શકીએ.
બરાબર.
જેમ કે આપણે દસો નક્કી કરીએ તો સૌથી પહેલાં ચાર દસા આપણે કાઢી લઈએ. બે, જો તમને શીખવું છું હવે બરાબર ધ્યાન આપજો કઈ રીતે કરવાનું એ. આ ચાર દસા આપણે કાઢી લીધા.
બરાબર.
હવે આમાંથી આ જે બાકીના ત્રણ દસા છે ને એને જો એક છત્રીસ પાના લઈ લેવાના.
હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ,
પચીસ, છવ્વીસ,
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ ને છત્રીસ.
અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ. બરાબર.
છત્રીસ પાના લઈ લીધા પછી સાડત્રીસમો દસો લેવાનો, પછી આડત્રીસમું લઈ લેવાનું પાનું, પછી ઓગણચાલીસમો દસો લેવાનો, ચાલીસમું પાનું લેવાનું અને એકતાલીસમો દસો લેવાનો.
દસો. હમ. હમ. બરાબર. બરાબર, એટલે સાડત્રીસ, ચાલીસ ને એકતાલીસ.
હા, સાડત્રીસ નહીં, સાડત્રીસ, ચાલીસ
હમ.
અને એક એકતાલીસ.
બરાબર.
અને પછી આ દસો અહીંયા વચ્ચે ગમે ત્યાં મૂકી દેવાનો.
બરાબર.
પછી ઉપરથી થોડાક પત્તા લઈને ટીપવાના.
સાડત્રીસ, ઓગણચાલીસ ને એકતાલીસ.
હા, સાડત્રીસ, ઓગણચાલીસ ને એકતાલીસ, સાડત્રીસ, ઓગણચાલીસ અને એકતાલીસ.
હા હા હા, એક એક તમે મૂક્યું ને, બરાબર. એકતાલીસ, હા, એવી રીતે મૂકવા.
અને ઉપરથી થોડા પત્તા લઈને જ ટીપવાના, કારણ કે નીચે તો setup વાળા આપણા પત્તા છે એટલે એ નહીં લેવાના અને બાકીના ટીપવાના.
હા, સાચું. બરાબર.
હવે આપણે પ્રિડિક્શનનું એક કાર્ડ છૂટું લઈ લેવાનું.
હા,
તો આપણે ત્રણ દશા ગોઠવ્યા છે, પણ જે દસો નથી ગોઠવ્યો એ એ દસો આપણે લઈ લેવાનો છે.
એ લઈ લેવાના.
કાળીનો દસો આપણે નથી ગોઠવ્યો તો એ દસો અહીંયા ઊંધો મૂકવાનો.
બરાબર. હમ.
અને હવે એક પત્તું નીચે મૂકવાનું, એક પાછળ મૂકવાનું. બે નીચે મૂકવાના તો બે પાછળ મૂકવાના. હવે એક, બે ને ત્રણ નીચે મૂકવાના તો ત્રણ પત્તા પાછળ મૂકવાના.
ત્રણ. હા, બરાબર.
હવે ચાર, બે, ત્રણ, ચાર, તો ચાર પાછળ મૂકવાના.
ચાર.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. બરાબર.
હવે પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
બે, ચાર ને પાંચ. બરાબર.
હવે છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
બરાબર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. હમ.
હવે સાત, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
છ, સાત.
હવે આઠ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ.
આમાં ડબલ ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું, નહીંતર ભૂલ પડે.
હા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ત્રણ, ચાર, છ, આઠ.
અને હવે છેલ્લી વાર નવ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, નવ.
ત્યારે છ પાના રે. જ્યારે નવ કરીએ ત્યારે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ.
હા. છ, સાત, આઠ ને નવ. બરાબર.
અને હવે એક પત્તું નીચે મૂકવાનું, એક અહીંયા મૂકવાનું, એક અહીં નીચે મૂકવાનું, એક અહીં મૂકવાનું, એક નીચે મૂકવાનું, એક અહીંયા મૂકવાનું.
બરાબર. એક અહીંયા મૂકવાનું. બરાબર.
અને હવે આ ચારેય પત્તા આપણે જોવાના. પ્રિડિક્શન કાર્ડ છે દસો, તો બાકીના ત્રણ પત્તા પણ દસો જ આવ્યો હોય.
બરાબર.
જો,
હા ભાઈ, હા, ટોપ છે હો જાદુ.
તો આમાં તમે ગમે તે પત્તા લઈ શકો, એકો પણ લઈ શકાય, દસો લઈ શકાય, બાદશાહ લઈ શકાય, તમારે જે લેવું હોય એ લઈ શકાય.
હા, એટલે એકાથી બાદશાહ સુધીમાં. હા, સાચું.
પણ કેટલા બધું આપણે સફલિંગ કરીએ છીએ છતાં પણ આ ત્રણ પત્તા સાથે આવી જાય છે.
હા.
એનું setup કારીગરી છે, ગજબનું setup છે.
હા, બરાબર, કમાલ છે.
તો આ પ્રમાણે તમે પણ કરશો તો તમારે પણ થશે.
હા,
મજાનું છે ને જાદુ.
બહુ ટોપ છે.
તો નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
હા,
કોમેન્ટ્સ કરજો તમને ગમ્યું હોય તો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને, તો હું નવું જે કોઈ જાદુ મૂકું એ તરત તમને મળી જાય. તો આવજો.